બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 8 એ ગુજરાતી જે છે એ દ્વિતીય ભાષાનું પાઠ્યપુસ્તક આપણે ભાગ 1 ની અંદર બહુ સરસ મજાની કવિતા જીવન જ્યોત, સરસ મજાની પ્રાર્થના ભણી અને આ વિડીયોની અંદર આપણે એના સંપૂર્ણ સવાલ જવાબની ચર્ચા કરીશું. તો જો હજી સુધી તમે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોઝની માહિતી એ તમને મળતી રહે. અને હા, તમે કોઈ પણ પાઠ કે કવિતા નવી ભણવા માંગતા હોય તો પ્લીઝ તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો. હું ટ્રાય કરીશ કે એ વિડીયોઝ જે છે તમારી સુધી પહોંચી શકે. તો ટાઈમ જે છે એને બગાડ્યા વગર આપણે શરૂ કરીએ જે છે એ આના સવાલ જવાબ. ઓકે, જીવન જ્યોતના સવાલ જવાબ. વાતચીત તો આની અંદર આવે છે કે તમે જે છે એ પ્રાર્થના કરો છો અને ક્યાં? તો કે હા, હું દરરોજ જે છે એ શાળામાં અને રાત્રે સૂતા પહેલા પ્રાર્થના કરું છું. તમે આમાં તમારી રીતે લખી શકો, ઓકે, કે તમે ક્યારે પ્રાર્થના કરો છો. આ મેં મારી રીતે જવાબ આપ્યો છે. બીજું, તમે પ્રભુ પાસે પ્રાર્થનામાં શું માંગો છો અને કેમ? તો હું જે છે પ્રભુ પાસે પ્રાર્થનામાં સૌનું કલ્યાણ જ માંગુ છું. નહીં ને, સાથે આપણા એકલાના સુખથી આપણે સુખી નથી થઈ શકતા, પણ આપણા જે સૌનું સુખ માંગવાથી જે છે એ આપણું સુખ એમાં સમાઈ જાય છે. મતલબ વસુધૈવ કુટુંબકમ કહેવાય ને કે મતલબ આખું વિશ્વ જે છે એ જ મારું કુટુંબ છે, તો આપણે સુખી હોઈએ, આપણું કુટુંબ, આપણો પરિવાર, મતલબ એ સુખી હોઈએ એવી પ્રાર્થના કરું છું. ત્રીજું, તમને ઈશ્વરે સર્જેલી કઈ કઈ વસ્તુઓ ગમે છે અને શા માટે? તો કે મને ઈશ્વરે સર્જેલા હવા, પાણી, પ્રકાશ અને ધરતી જે છે એ ખૂબ જ ગમે છે, હે ને? ઓલું મને યાદ છે બહુ સરસ મજાની કવિતા, સુંદર સુંદર, હે ને, ચાંદો સુંદર, સૂરજ સુંદર, સુંદર સરિતા ને સરોવર, વિભુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજમનમાં. તો કવિ જે છે કે છે કે ઈશ્વરની આ બધી જ રચના કેટલી સરસ છે, રાઈટ? ઈશ્વરે સર્જેલી, અને એણે સર્જેલી આટલી બધી રચના સરસ છે, તો પોતે ઈશ્વર એટલે કે વિભુ જે છે એવું કીધું છે ઈશ્વરે કેટલા સરસ હશે. તો એવી મતલબ એ ગમે છે, કારણ કે એ જે છે એ અનાજ આપણને પોષે છે અને તે અનાજ પણ ધરતીમાંથી જ પેદા કરી શકાય છે, રાઈટ? એ એવી રીતે આવી શકે. ત્રીજું, મતલબ જો તમે ઈશ્વર હોય તો કે જો હું ઈશ્વર હોઉં તો હું ધર્મ, જાતિ કે પછી રાગ દ્વેષના ભેદો જે છે પૃથ્વી ઉપરથી સંપૂર્ણ નાબૂદ કરું. મતલબ કહેવાય ને કે આપણા બધા વચ્ચે જે ભેદભાવ ન હોવા જોઈએ, સર્વધર્મ સમભાવ, એની પ્રાર્થના જે છે એ કહી શકાય અહીંયા કે કંઈ પણ ભેદભાવ ન હોવા જોઈએ. માણસ ઓલું કયું પિક્ચર છે જેની અંદર એમ છે આમિર ખાન બહુ સરસ રીતે કહે છે કે થોડી તમે થપ્પો મારીને આવ્યા હતા, હે ને, આપણે બધા એક જેવા જ છીએ, રાઈટ? અને બધા જમાં છે એ સરસ મજાનું કહેવાય ને કે રક્તમાં એક જ, મતલબ એક જ બધાનો રક્તનો કલર જે છે એ પણ એક જ છે, લાલ, રાઈટ? તમારા ઘરમાં જે છે એ કોણ કોણ પ્રાર્થના કરે છે, કેવી રીતે? તો કે મારા ઘરમાં હું, મારા મમ્મી, પપ્પા અને દાદા દાદી રોજ ભગવાનની પ્રાર્થના કરીએ છીએ. ઘરમાં ભગવાનની દીવાબત્તી કરીને, માળા કરીને, તો ક્યારેક મંદિરે જઈને પણ પ્રાર્થના કરીએ છીએ. દરેકના ઘરમાં અલગ અલગ રીતે થતી હોય, રાઈટ? પણ મતલબ આમાં તમે તમારા ઓપન એન્ડેડ ક્વેશ્ચન આન્સર છે, તમે તમારી રીતે જવાબ લખી શકો. રેફરન્સ માટે તમે આનો ઉપયોગ કરી શકો. છઠ્ઠું, શાળાની શરૂઆત જે છે પ્રાર્થનાથી જ કેમ થાય? તો કે શિક્ષણને એકાગ્રતા સાથે સીધો સંબંધ છે. તમને અહીંયા એક વાત કહું તો ગાંધીજીએ કહેલું છે કે પ્રાર્થના જે છે એ આત્માનો ખોરાક છે. જેમ આપણું બોડી જે છે એને ચાલવા માટે, મતલબ એને રન કરવા માટે ખોરાક આપવામાં આવે છે, એમ આપણું આત્મા જે છે એને ચલાવવા માટે એને પ્રાર્થના જે છે એ આત્માનો ખોરાક છે. અને એટલે જ એકાગ્રતા વિના જે છે એ શિક્ષણ પ્રાપ્ત કરી શકાતું નથી. પ્રાર્થના એકાગ્રતા માટેનું સબળ માધ્યમ છે અને તેથી જ શાળાની શરૂઆત જે છે એ પ્રાર્થનાથી થાય છે. તમે કોમેન્ટ બોક્સમાં તમારી પ્રિય પ્રાર્થના લખી શકો તો મને ખૂબ ગમશે. મારી પ્રાર્થના છે, અમે કોલેજમાં હતા ત્યારે મને બહુ જ ગમતી, તેરી પનાહ મેં રખના, ખબર હશે કદાચ. એની એક લાઈન હું તમને કહેવા માંગીશ. તેરી પનાહ મેં હમે રખના, શીખે હમને રાહ પર ચલના. હે ને? બહુ સરસ મજાની પ્રાર્થના છે. ઇતની શક્તિ હમે દેના દાતા, એ પણ બહુ સરસ છે. ભગવાન પાસે કેટલું સરસ માંગે છે કે લાઈફમાં અંધારું આવે, ખરાબ સમય આવે તો પણ મને આમ you know આમ આગળ વધી શકું એવી મને શક્તિ આપજો. એવી સરસ મજાની પ્રાર્થનાઓ મને બહુ જ ગમે. અને તમારા પાઠ્યપુસ્તકની અંદર દરેક, તમે કોઈ પણ ધોરણ લઈ લો તો એમાં દરેકમાં લગભગ એક કે બે પ્રાર્થના ગીત હોય હોય ને હોય જ છે. ઓકે, તો આગળ વધીએ. તમને એવું થશે મેમ પણ આ ડાયરેક્ટ સવાલના જવાબની જગ્યાએ ખબર નહીં શું શું કહે છે, રાઈટ? પણ મને ગમે એમ એવી રીતે એક એક્સ્ટ્રા આપણે કરાવવું. નેક્સ્ટ, તમે જે છે એ ક્યારેય ભગવાનને યાદ કરો છો કેમ? તો એક મિનિટ આગળ. હા, તમે જે છે એ ક્યારે ક્યારે ભગવાનને યાદ કરો છો કેમ? તો કે હું મારા કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલા કે પછી મુશ્કેલીના સમયે ભગવાનને યાદ કરું છું, હે ને? કારણ કે એ જ અગોચર શક્તિ છે કે જે આખી સૃષ્ટિને ચલાવે છે અને એ એકમાત્ર મહાશક્તિ છે જે આપણને મુશ્કેલીઓ સમયે મદદ કરવા સમર્થ છે. હમણાં જ મેં કીધું ને કે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે ભાઈ આ બધું બચાવ એમ, તારા અમને ઓલામાં રાખજે, અને ખરાબ સમય આવે કે પછી મુશ્કેલી આવે તો એમાં બહાર નીકળવા માટે આમ એક કોઈ એક શક્તિની જરૂર પડે અને ભગવાનથી વિશેષ તો કોણ હોઈ શકે, ને? તમે તમારું બધું જ એને સોંપી દો, ભગવાન પ્લીઝ મને મદદ કર, રાઈટ? એ કોઈ પણ તમારા શબ્દોમાં કહી શકો, જરૂરી નહીં કે બહુ મોટી મોટા શબ્દો વાપરીને કહેવાનું. ભગવાન સમજી જાય, કાલી ગેલી ભાષામાં પણ સમજી જાય ભગવાન, રાઈટ? બીજો પ્રશ્ન, વાતચીત અહીંયા થઈ ગઈ. વાતચીતના દરેક પ્રશ્નો એવા હોય કે જેની અંદર જે છે એ તમે તમારા શબ્દો મુજબ, તમારે સમજ મુજબ તમે જવાબ આપી શકો.
કમેન્ટમાં પ્રાર્થના લખી છે ને તમારી પ્રિય પ્રાર્થના, પ્લીઝ લખજો. બીજું સવાલના જવાબ, તેમાં પહેલો જે છે, પ્રભુ તેમની પીંછી ચલાવી અને જીવનના રંગો પ્રગટાવશે એટલે શું કરશે? તો કે પ્રભુ તેમની પીંછી ચલાવી અને જીવનના રંગો પ્રગટાવશે એટલે કે જીવનમાં માનવતાના રંગો ભરી દેશે. રંગ જ નહીં પરંતુ માનવતા મહેકી ઉઠે એવું કૃતાર્થ જીવન જીવવાનું પ્રભુ શીખવાડી દેશે. ઓકે, બીજું, હૈયાના નાના ઝરણાને સાગર જેવું બનવાનું શા માટે કહ્યું હશે? કેટલું સુપર છે. તો કે કવિ જે છે એ હૈયાનું નાનું ઝરણું એ ક્યારેક એ માનવ સહજ સંકુચિત વિચારધારામાં, નેરો માઇન્ડેડ અથવા તો લિમિટેશન્સ વાળી વિચારધારામાં આવી જવાની તેમની દહેશત છે. એટલે એમને બીક છે કે આટલું કામ સંકુચિત ના બની જાય એમ એનું હૃદય જે છે. અને તેથી જ કવિએ હૈયાના નાના ઝરણાને વિશાળ સાગર બનવાનું કહ્યું છે. સાગર જેવું વિશાળ હૈયું જે છે એ સૌની ચિંતા કરી શકશે અને રાગ દ્વેષ ભૂલી અને સૌને અંતરમાં સમાવી શકશે. આમાં સિંહને જે છે એની જગ્યાએ સૌને, ઓકે, સૌને અંતરમાં પણ સમાવી શકશે. ત્રીજું, સ્નેહ શક્તિ અને બલિદાનના નીરની વાદળી વરસાવવાનું કેમ કહ્યું હશે? તો કે જીવનમાં એકબીજા પ્રત્યે જે છે સહન શક્તિ સિવાય બધું જ જે છે એ શુષ્ક અને યંત્રવત બની જાય. સ્નેહ શક્તિ બલિદાન વિના ટકતી નથી અને તેથી જ કવિ અહીંયા સ્નેહ, શક્તિ અને બલિદાનના નીરની વાદળી વરસાવવાનું કહ્યું છે. ચોથું, પ્રભુ મનરૂપી ફૂલડાને રસથી ભરી દેશે તો જીવનમાં શું ફેરફાર થશે? તો કે આપણે સૌ જે છે એ સૃષ્ટિ બાગના ફૂલડા છીએ. ફૂલડા સાથે કમ્પેરિઝન કરી છે અહીંયા કે ફૂલ હોય એમ આપણે પણ સૌ સૃષ્ટિ બાગના ફૂલડા છીએ. આપણને સૌને ભગવાન જે છે એ રસથી ભરી દેશે તો સૌનું જીવન જે છે એ કેવું થઈ જાય? તો કે પ્રેમમય, સ્નેહમય અને લાગણીથી હર્યું ભર્યું બની જશે. સંસારમાં કોઈને એકલવાયું નહીં લાગે, સૌ પોતિકા લાગશે અને સૌને જીવન જે છે જીવવા જેવું લાગશે. અહીંયા મેં તમને કીધું એમ વસુધૈવ કુટુંબકમની ભાવના છે, હેને, કે બધાય પોતિકા જ લાગે, કોઈ પારકા છે જ નહીં. પોતિકાનું વિરોધી થાય પારકા, રાઈટ? તો કોઈ પારકા છે જ નહીં. એના પછી જે છે એનો સવાલ તરફ આપણે આગળ વધીએ તો અહીંયા કીધું છે કે આપણે જે છે એ ફૂલ બની અને મગમગવાનું એટલે શું કરવાનું? તો કે આપણે સૌ જે છે માનવ દેહ ધરી અને પૃથ્વી પર આવ્યા છીએ ત્યારે કોઈની સેવા કરીને, જરૂરિયાતવાળાને યથાશક્તિ મદદ કરીને અને સમાજ ઉપયોગી કાર્ય કરી અને માનવતાની મહેક જે છે એ પ્રસારવાની છે. બસ આ રીતે આપણે ફૂલ બની અને મગમગવાનું છે. ઓકે, તો અહીંયા જે છે એ મગમગવાનું છે. એક મિનિટ, હું તમને કરેક્ટ કરી શકું કદાચ. તો અહીંયા જે છે એ તમે કરી લેજો, મગમગવાનું છે. ઓકે ઓકે, યસ, ઓકે, કદાચ ખબર નહીં જે થાય એ. યસ, એક મિનિટ.
ઓકે, આપણે એને છોડી દઈએ, પણ ત્યાં જે છે એ તમારા ટેક્સ્ટબુકની અંદર હશે, તમે ત્યાંથી કરેક્ટ કરી લેજો. પછી ત્રીજો જે છે પ્રશ્ન, આપેલા ભાવને અનુરૂપ જે છે એ કાવ્ય પંક્તિ લખો. તો અહીંયા જે છે, હે ભગવાન, અમારી નાની નાની આંગળીઓમાં, અમારા નાનકડા પગમાં એટલું બળ આપો કે એ બળના જોરે અમે આખું વિશ્વ જે છે એ ફરી શકીએ. તો અહીંયા એક કવિતા કાવ્ય પંક્તિ છે, ટચુકડી આંગળીઓમાં ઝાઝુ જોર જમાવો, આ નાનકડા પગને વેગે ભમતા જગત બનાવો. રાઈટ, આ પ્રકારની પંક્તિ છે. બીજું, હે સર્જનહાર, અમારા હૃદયના રસ્તાઓ તો સાવ નાના છે. હમણાં જ આવ્યું ઝરણાવાળું, હા, મતલબ એવું ટાઈપનું. હૃદયના ભાવોને વિશાળ બનાવી અને બધાની મદદ કરવા યોગ્ય બનાવો. તો અહીંયા ઉરની સાંકલડી શેરીના પંથ વિશાળ રચાવો, હૈયાના નાના ઝરણાને સાગર જેવા બનાવો. રાઈટ, અહીંયા જે છે શું કરવાનું કહે છે? તો કે સાગર જેવા બનાવવાના કહે છે. અને ત્રીજી પંક્તિ જે છે, ઓકે, ત્રીજી કાવ્ય પંક્તિ છે કે આપણે ફૂલ બની, એક મિનિટ, હા, ત્રીજી કાવ્ય પંક્તિ આવે છે, give me 1 minute. Yes, કે હે પ્રભુ જે છે કોઈ પણની મદદની જરૂર ના પડે એમ આપ બળે અમે જે છે એ વિવિધ મુશ્કેલીઓમાંથી ઉગરવાની શક્તિ આપો અને તેમાંથી બહાર નીકળવા અમારા હાથમાં બળ આપો. તેમાં કહી શકાય કે વણ દીવે અંધારા જોવા આંખે તેજ ભરાવો, વણ જહાજે દરિયાને તરવા બળબાહુમાં આપો. પછી પ્રશ્ન 4 જે છે કે સરખા પ્રાસવાળા શબ્દો લખો. તો અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, ઉદાહરણ આપણને કે બળ, પળ, ભળ, વળ, રાઈટ, એવી રીતે જળ, ફળ, એવી રીતે આપેલો છે આપણને. તો આપણે એના જેવા જે છે એ ઉદાહરણો જેવા જે છે એ બીજા કરવાના છે. તો અહીંયા જુઓ, ફર્સ્ટ જે છે એ રસ, તો રસ કસ, ખસ, ઘસ, જસ, દસ, નસ, બસ, ભસ, આવા તો ઘણા બધા લખી શકો. મન, ગન, ઘન, ગન, ધન, જન, ટન, તન, દન, ધન, વન. તેજ તો કે ગેજ, દેજ, પેજ, કેજ, બેજ, ભેજ, મેજ, વેજ, રાઈટ. ઉર તો ખૂર, ચૂર, પૂર, તુર, પૂર, દૂર, પૂર, સુર, ઓકે, એવી રીતે. પગ જે છે તો ખગ, જગ, ડગ, ઢગ, નગ, બગ, મગ, રગ. ધાર જે છે તો કાર, ખાર, ઝાર, નાર, બાર, ભાર, શાર, સાર. નીર છે તો કીર, ખીર, ગીર, ચીર, ધીર, મીર, લીર. અહીંયા હીર પણ હું કહીશ, હીર એને મારા ક્લાસમાં ભણે છે તો વીર, ઓકે. તો આ રીતે તમે લખી શકો. પછી જે છે એ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ તો ઉદાહરણ મુજબ શબ્દો લખી અને એ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. જુઓ, મોસ્ટ ઓફ તમારી પરીક્ષાની અંદર 2 થી 3 માર્ક્સની અંદર અથવા મિનિમમ કહું છું, ઓકે, અથવા 4 માર્ક્સની અંદર વાક્ય બનાવવાનું આવે કે વાક્ય બનાવો આપેલા શબ્દનો ઉપયોગ કરીને.
તો શબ્દ ઉપયોગ કરીને તમારી જાતે તમે બધા જ વાક્ય બનાવી શકો, તો પણ મેં અહીંયા આપેલા છે. જેમ કે અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે કે વાદળી અને આકાશ, વર્ષા, આકાશ અને વરસાદ, તો આકાશમાંથી કાળી કાળી વાદળીએ વરસાદ વરસાવ્યો. બીજું અહીંયા પહેલું એક્ઝામ્પલ છે ફૂલ એટલે કે બગીચો સુગંધ, તો બગીચામાંથી ખીલેલા ફૂલોની સુગંધ આવતી હતી. બીજું પીંછી રંગ કાગળ, તો કે કાગળ ઉપર દોરેલા ચિત્રમાં પીંછી વડે રંગ પૂર્યા. હૈયું માણસ લાગણી, તો કે માણસનું હૈયું જે છે એ લાગણીશીલ હોય છે. દરિયો તોફાન જહાજ, ઓકે, તો કે દરિયો જે છે એ તાને ચડે ત્યારે જહાજ પણ ડોલવા લાગે છે. ઓકે, નેક્સ્ટ જે છે આગળ વધીએ આપણે. જીવન સુખ દુઃખ કહાની, તો જીવન તો સુખ દુઃખની કહાની છે. અચ્છા, એક ગીત છે આવું હે ને, એ સુખ દુઃખની તેરી મેરી કહાની હે ટાઈપનું મને યાદ આવી ગયું. બલિદાન છે તો ભગતસિંહ સ્વતંત્રતા, ભગતસિંહ જેવા અનેક યુવાનોએ સ્વતંત્રતા માટે બલિદાન આપ્યા હતા. છઠ્ઠું, ઉદાહરણ પ્રમાણે રેખાંકિત શબ્દના સ્થાને અન્ય શબ્દ મૂકી અને જરૂરી ફેરફાર સાથે વાક્ય લખો. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે કે સ્વામી વિવેકાનંદના નયનમાં અનેરો પ્રકાશ હતો, તો અહીંયા જે છે સ્વામી વિવેકાનંદની આંખોમાં, રાઈટ, આંખોમાં અનેરું તેજ હતું. તો ફર્સ્ટ જે છે નાનકડા ચરણોમાં આખું જગત જે છે એ ભમવાની શક્તિ આપો. શક્તિની જગ્યાએ અહીંયા નાનકડા પગમાં આખું જગત ભમવાનું અમને બળ આપો. ઓકે, નેક્સ્ટ જે છે માનું હૈયું તો દરિયા જેવડું હોય ને, તો અહીંયા હૈયાની જગ્યાએ માનું હૃદય, હૈયું અને હૃદય બે સિનોનિમ્સ છે, સમાનાર્થી શબ્દો છે. ઓકે, માનું હૃદય તો સાગર જેવડું જ હોય ને. ત્રીજું, રાજાના બાગમાં અવનવા ફૂલો અને તેમની સુવાસ પાથરી રહ્યા હતા. તો રાજાના બાગમાં છે, ભાગની સોરી, અહીંયા બાગમાં અવનવા પુષ્પો, ફૂલની જગ્યાએ પુષ્પ અને સુવાસની જગ્યાએ મહેક પાથરી રહ્યા હતા. ચોથું, નર્મદાના નીર પીને તો ગુજરાતના લોકોમાં સ્નેહ અને ત્યાગ છલોછલ છલકાય છે. તો કે નર્મદાના જળ પીને તો ગુજરાતના લોકોમાં પ્રેમ અને સમર્પણ એ છલોછલ છલકાય છે. જો પગમાં જોર હોય તો ગમે તેવા મુશ્કેલ પંથ પણ સરળ થઈ જાય. તો પગની જગ્યાએ અહીંયા ચરણો. અને અમારે બહુ સરસ મજાની એક કવિતા આવતી આની પહેલા જે છે એ, ચરણોમાં ચાલવાનો ચડે ઉમંગ, પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં, એ ટાઈપની મને યાદ આવી ગઈ. તો ચરણોમાં લાઈક એવી રીતે. ઓકે, નેક્સ્ટ જે છે એ છે તો ચરણ એનું સિનોનિમ્સ છે એ પગ છે. ઓકે, પછી જે છે પ્રશ્ન 7 કે યોગ્ય વિકલ્પ પસંદ ખાલી જગ્યા પૂરો. તો અહીંયા જે છે એ શું આવશે? તો કે સૌથી પહેલું જે છે એ શિક્ષકે રમૂજી ટૂચકો સંભળાવ્યો અને બધા જે છે એ શું કર્યું? તો કે ખડખડાટ હસી પડ્યા. હે ને, ટૂચકો એટલે જોક્સ. હું મારા ક્લાસમાં જોક્સ નથી સંભળાવતી, છોકરાઓ બહુ સંભળાવતા હોય, હે ને. તમને કોઈ જોક્સ આવડતો હોય તો પણ તમે લખી શકો નીચે કમેન્ટ બોક્સમાં. બીજું, ગરબે ઘૂમવા આવેલા યુવાન યુવતીઓમાં અનેરો શું હતો? થનગનાટ. થનગનાટ એટલે ઉત્સાહ એમ, આ હાલો, હે ને, દયા યાદ આવી ગઈ. ત્રીજું છે જે પરીક્ષા હોવાથી છોકરાઓ નિશાળ ભણી સડસડાટ ચાલી નીકળ્યા. પછી બાગમાં પ્રવેશતાની સાથે જ ફૂલોનો મગમગાટ મનને પ્રફુલ્લિત કરી દેતો, એકદમ આમ સુગંધી હોય ને ભરી દેતું એટલે મગમગાટ. પ્રાર્થના સભામાં પ્રવાસની જાહેરાત થતા જ વિદ્યાર્થીઓમાં ગણગણાટ થવા લાગ્યો, હે ને, વાતચીત તું જઈશ, તું જઈશ, એ યાર પ્રવાસ ક્યાં છે? અમે સ્કૂલમાં હતા ને ત્યારે હું પાંચમા ધોરણમાં ભણતી ત્યારે અમે પોરબંદર પ્રવાસમાં ગયા હતા. એની ચોપાટી અને ગાંધી નું I think આશ્રમ કે મતલબ ગાંધી બાપુ જન્મ્યા હતા એનું ઘર જે છે જોવા ગયા હતા. તમે પ્રવાસમાં ક્યાં ગયા હતા લાસ્ટ ટાઈમ એ કમેન્ટ બોક્સમાં મને જણાવી શકો. ઓકે, યસ. પછી બાળકોમાં જે છે એ ડુંગરની ટોચે પહોંચવાનો ભારે શું હતો? તો કે તરવરાટ. પંખીઓનો ડેશ સાંભળી અને દર્શને બારી બહાર જોયું, કિલકિલાટ, હે ને, પક્ષી બધા અવાજ કરતા હોય સરસ મજાના, ચકલી ચીચી ને એનું જે છે કોયલનો ને લાઈક મોરનો ને એવું બધું પક્ષીઓનો અવાજ આવતો હોય તો સરસ કિલકિલાટ, રાઈટ. વાદળોનો ડેશ સંભળાયો એટલે ખેડૂતોના ઉમંગનો પાર ન રહ્યો, ગડગડાટ, હે ને, વાહ સુપર, વરસાદ આવવાનો હોય, હવે તો વરસાદ આવે તો સારું, હે ને, ઉનાળામાં, ઉનાળા પછી તો એવું જ લાગે આટલી બધી ગરમી પછી કે ક્યારે વરસાદ આવે, રાઈટ. નેક્સ્ટ, થિયેટરમાંથી નાટક જોઈને નીકળતા લોકોના ચહેરાઓ કેવા દેખાતા? તો કે ખુશખુશાલ, હેપી હેપી, હે ને. તમે કયું મૂવી તમારું ફેવરેટ છે મને જણાવો. તમને એમ થશે મેમ શું યાર આ કમેન્ટ બોક્સમાં જણાવો જણાવો કહે છે, હે ને, પણ મને એમ થાય કે તમે મારું સાંભળો તો છો ને, હે ને, કે મેમે શું કીધું, એકલું એકલું આમ બસ વાંચી નાખવાનું એવું તો મજા ના આવે ને. તો થિયેટરમાંથી જોઈને નાટક જોઈને નીકળતા લોકો જ છે એના ચહેરા ઉપર ખુશખુશાલ હતા. તો તમે એવું કયું મૂવી જોયું જેથી કરીને તમે આમ ખુશ હોય, રાઈટ? હું મારી વાત કરું, મને થ્રી ઇડિયટ્સ બહુ ગમે because સારું છે આમ, હે ને. દસમું, મંદિર પાર કરેલી રોશનીનો ઝગમગાટ એ જે છે એ સૌનો મન મોહી રહ્યો હતો. શું હતું? ઝગમગાટ. વાવ, દિવાળીમાં પણ રોશની બહુ સરસ હોય, રાઈટ. નેક્સ્ટ છે આઠમું, આડા અવળા શબ્દો જે છે એને યોગ્ય ક્રમમાં ગોઠવી અને વાક્ય ફરીથી લખો. તો ફર્સ્ટ જે છે એ કે ખાઈ, ઓગ, આ બધું બકવાસ વાક્ય છે, મતલબ આડા અવળા શબ્દો કરી નાખ્યા છે. એનું આન્સર આપણે કહીએ તો કે ભીમ ઝપાટા બંધ એ સૌ લાડવા ખાઈ ગયો અને બીજા બધા એને જોતા રહી ગયા. ફર્સ્ટ જે છે સપનું ઉડી આકાંક્ષાએ તેથી રાત્રે ઊંઘ ડરામણું ગઈ જોયું તેની, તો એનો આન્સર આવશે આકાંક્ષાએ રાત્રે ડરામણું સપનું જોયું અને તેથી એની ઊંઘ ઉડી ગઈ.
નેક્સ્ટ, ખાબોચિયામાં મારવાની શું મજા ક્યારેય છે? આ વાક્ય વાંચો તો પણ મજા ના આવે ને, લીધી કૂદકા તમે. આપણે ડાયરેક્ટ આન્સર જોઈએ. શું તમે ખાબોચિયામાં કૂદકા મારવાની મજા ક્યારે લીધી છે? હા, લીધી જ હોય ને. થર્ડ જે છે, મોન્ટુના પપ્પાએ પરિણામથી ખુશ થઈ અને તેને શાબાશી આપી. યસ, ને સરસ. એમ તમને રિપીટ થપથપાવે, ટીચર પણ તમને શાબાશી આપે, વાહ, ટેસ્ટમાં બહુ મસ્ત માર્ક્સ મેળવ્યા, એવી તમને શુભકામનાઓ. નેક્સ્ટ જે છે વાક્ય ચોથું, બાળકો રસ્સા ખેંચની રમતમાં ખેંચા ખેંચી કરી રહ્યા હતા. અને પાંચમું જે છે એ સવારે ટ્રાફિક ન હોવાને કારણે વાહનો રસ્તા પર પૂરપાટ દોડી રહ્યા હતા. નવમો પ્રશ્ન જે છે એ યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. અહીંયા શું કરવાનું છે? ખાલી જગ્યા પૂરવાની છે. ફર્સ્ટ, અંકિતા જે છે એ ઘરમાં બેઠી બેઠી પુસ્તક વાંચી રહી હતી, ત્યાં જ ડોરબેલ વાગ્યો એટલે તેણે ધીમેથી બારણું, પછી શું આવશે? તો કે ખોલ્યું, રાઈટ? શું આવશે આન્સર? ખોલ્યું. ઓકે, ખોલ્યું. નેક્સ્ટ જે છે, અહીંયા હું અનોટેટ થતું હોય તો તમને બતાડું, અનોટેટ થાય છે તો ખોલ્યું. ઓકે, નેક્સ્ટ, બજારમાં એક સ્ત્રી બેઠી હતી અને અવારનવાર લોકો પાસે આજીજી કરતી હતી. ઓકે, નેક્સ્ટ, મેળામાં બીજી બધી દુકાનો કરતા રમકડાની દુકાન આગળ ખાસી ભીડ હતી. દિવાળીની રાત્રે આંગણામાં બાળકો અવનવા ફટાકડા ફોડી રહ્યા હતા. ઓકે, પછી જે છે એ નેક્સ્ટ આવશે. નેક્સ્ટ પેજ ઉપર જઈએ આપણે. ઓકે, અહીંયા જે છે કે મમ્મી જે છે, એક મિનિટ, હા, યસ, મમ્મી અથાણાની બરણીનું ઢાંકણું જે છે એ એવી રીતે બંધ થયું કે મહા મહેનતે ખુલ્યું, રાઈટ? પછી ઉત્તરાયણમાં આખું આકાશ જે છે એ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું હતું. શ્રાવણ મહિનામાં આકાશમાં ઘનઘોર વાદળા છવાયા અને વાદળોનો ગડગડાટ સંભળાયો. કરુણ વાર્તા સાંભળી બધાની આંખમાં પાણી આવી ગયા. નવરાત્રીના મેદાનમાં ઢોલ વાગતા જ બધાના પગ જે છે ઘરમાં જ થનગનવા લાગ્યા. મેદાનમાં ઢોલ ઢબુક્યો. ઓકે, પહેલેથી જ અહીંયા રાઈટ થઈ ગયું છે. ઓકે, નેક્સ્ટ જે છે એ આપણે આગળ વધીએ.
કે પ્રશ્ન નીચેની કવિતા વાંચી અને આપેલા વાક્ય જે છે એને સૌથી નજીકનો અર્થ શોધી અને રાઈટ ટીકની નિશાની કરવાની છે. ઓકે, તો અહીંયા બહુ સરસ મજાની કવિતા છે જયંતિલાલ આચાર્યએ. મંદિર તારું વિશ્વરૂપાળું, સુંદર સર્જન હારા રે, પડ પડ તારા દર્શન થાય, દેખે દેખન હારા રે. નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિર ને તાળા રે. નીલ ગગનમાં મહિમા ગાતા, ચાંદો સૂરજ તારા રે. મંદિર તારું વિશ્વરૂપાળું, સુંદર સર્જન હારા રે. વર્ણન કરતા શોભા તારી, થાક્યા કવિ ગણ સારા રે. મંદિરમાં તું ક્યાં છુપાયો, શોધે બાળ અધીરા રે. છે ને સરસ મજાની કવિતા. આ પણ પ્રાર્થના જ છે. એકચ્યુઅલમાં તમે આપણે પ્રાર્થના જીવન જ્યોત જે છે ને એવી જ આ ટાઈપની આ પણ એક સરસ મજાની પ્રાર્થના છે. તો સવાલ જવાબમાં આગળ વધીએ. પહેલું જે છે કે નીલ ગગનમાં મહિમા ગાતા ચાંદો સૂરજ તારા રે, એટલે શું થશે? તો કે આકાશે ચાંદો, સૂર્ય અને તારા જે છે એ પ્રભુના ગુણગાન ગાતા રહે છે. બીજું વર્ણન કરતા, તો અહીંયા ટીક કરેલું છે, હા દેખાય છે ને તમને? એવું હોય તો હું ફરીથી તમને ટીક કરી દઉં, તમને આવી ગયું આ. ઓકે, નેક્સ્ટ, વર્ણન કરતા શોભા તારી થાક્યા કવિગણ સારા રે. પ્રભુનું વર્ણન કરતા કરતા જે છે એ શું, ઈશ્વરનું અમાપ સુંદરતા જે છે એ વર્ણનમાં કવિઓ પણ થાકી જાય છે. ત્રીજું, મંદિર તારું વિશ્વરૂપાળું સુંદર સર્જન હારા રે, એટલે કે ઈશ્વર જ એટલા સુંદર છે તો એમની સર્જેલી દુનિયા જે છે એ મંદિર જેવી સુંદર જ હોય ને. ઓકે, તો અહીંયા જે છે એ આપણે ક્લિયર કરીએ અને પછી આગળ વધીએ આપણા કહેવાય ને કે ક્વેશ્ચન ઉપર, કે જેની અંદર છે નીચે આપેલા શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો એમાં અલગ અલગ છે. એને શબ્દકોશના ક્રમમાં એટલે શું? તો કે તમને ખબર છે પહેલા સ્વર, વ્યંજન, રાઈટ? અને એમાં પણ ખાસ કરીને ક પછી ક્ષ આવે, ગ પછી જ્ઞ આવે, કારણ કે જ્ઞ જે છે એ પણ ગ અને ન નું પ્લસ છે એટલે. ઓકે, તો અહીંયા પર્વત, રેવા, કેવલ્ય, ક્ષમા, સીમા, હુલ્લડ. તો આન્સર કેવલ્ય, ક્ષમા છે ને, ક ઉપર પછી ક્ષ મેં તમને કીધું હમણાં જ, કારણ કે ક્ષ જે છે એ ક પ્લસ ક્ષ નો હોય એટલે.
પર્વત, રેવા, સીમા, હુલ્લડ. બીજું જે છે રેવતી, રાજા, રોહિણી, રજા, રૈવત, રંગ. તો એમાં અહીંયા રજા, રંગ, રાજા, રેવતી, રૈવતક અને રોહિણી, રાઈટ? નેક્સ્ટ જે છે લાસ્ટ ક્વેશ્ચન આપણા ચેપ્ટરનો. જોયું, ધીમે ધીમે કરતા થોડુંક ગાતા અને વચ્ચે પિક્ચરની વાત કરી ને પછી કવિતા એ ગાય ને એમ એમ કરતા કરતા છેલ્લા પ્રશ્ન ઉપર પહોંચી ગયા કે તમારા ફકરાનું તમારી પ્રથમ ભાષામાં અનુવાદ કરો. આ આપણી ટેક્સ્ટબુકમાં જ લખેલું છે દ્વિતીય ભાષા એટલે સેકન્ડ લેંગ્વેજ, હે ને? તો ફર્સ્ટ લેંગ્વેજ ઓફકોર્સ તમારી કદાચ ઇંગ્લિશ જ હશે અને એટલે પ્રથમ ભાષામાં અનુવાદ. તો અહીંયા લખેલું છે, you must have been to Vadodara and seen Kamati Bagh. On entering the main gate of the garden, you will find two statues on the left hand side. These statues are two young boys. હે ને? આ મારા કરતા તમને બહુ સરસ મજાનું વાંચતા આવડશે, રાઈટ? તો અહીંયા જે છે અંગ્રેજીમાં અનુવાદ કરેલો છે. આવું જરૂરી નહીં કે આ જ ફકરો પૂછાય પરીક્ષામાં, રાઈટ? તમને અત્યાર સુધી વાક્ય આવતા, હવે પેરેગ્રાફ આવે તો તમને કોઈ પણ પ્રકારનો પેરેગ્રાફ જે છે એ પરીક્ષામાં પૂછાઈ શકે. અને તમારે શું કરવાનું, એવું જરૂરી નહીં કે શબ્દ ટુ શબ્દ જ એનું ટ્રાન્સલેશન કરો, હે ને? એનો મિનિંગ ન બદલાવવો જોઈએ. જેમ કે આઈ એમ હેપી એટલે હું ખુશ છું, એનું આઈ એમ હેપી કરો. લાઈક મતલબ ટૂંકમાં એનો કહેવાય ને જે અર્થ ન બદલાવવો જોઈએ. તમે શબ્દ જે છે એ અલગ અલગ ઉપયોગ કરી શકો. જેમ કે ગુજરાતીમાં હર્ષ પણ વાપરી શકું, ખુશી વાપરી શકું, ઉલ્લાસ વાપરી શકું. આ બધા એનો સિનોનિમ્સ છે. તો એ ઇંગ્લિશમાં પણ તમે એના સિનોનિમ્સ જે તમને ગમે એ ટાઈપના વાપરી અને વાક્ય સરસ મજાના બનાવી શકો અને વાક્ય બનાવતા બનાવતા આખો પેરેગ્રાફ જે છે એ સરસ બની શકે. અહીંયા જે છે એક કમાટી બાગ જે છે એની વાત કરેલી છે. ઓકે, સારું, ચલો નેક્સ્ટ જે છે એ આપણે પાર્ટ 2 જે છે એ ભણશું નેક્સ્ટ વિડીયોમાં. I hope કે તમને મજા પડી હશે, તો કમેન્ટ બોક્સમાં જણાવજો. તમારી કમેન્ટ વાંચી અને મને બહુ ગમે, because મને પણ ઉત્સાહ વધે કે ચલો બાળકોને કંઈક તો હું ઉપયોગી થાઉં છું, કંઈક કંઈક, હું નથી કહેતી 110%, પણ એટલીસ્ટ કંઈક તો ઉપયોગી થાઉં છું. તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે. ત્યાં સુધી આવજો.